આશા વર્કર બહેનો તથા આંગણવાડી બહેનોને લઈને પગાર અને ઇન્સેન્ટિવ ચૂકવવા બાબતે એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. લગભગ ચાર મહિનાથી બાકી નીકળતો પગાર અને ઇન્સેન્ટિવ ચૂકવવાની જે મુખ્ય માંગ છે તેને લઈને મોરબીમાં મોબાઈલ સુવિધા અને અનિયમિત વેતન મામલે આશા વર્કર બહેનો, આંગણવાડી બહેનો દ્વારા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું છે. તેમજ તેમણે ઓનલાઈન કામગીરી માટે અધિકારીઓ દ્વારા દબાણ કરાતું હોવાનો આરોપ પણ તેમણે મૂક્યો છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, લગભગ ચાર જેટલા મહિનાથી બાકી નીકળતો પગાર અને ઇન્સેન્ટિવ ચૂકવવાની મુખ્ય માંગ સાથે મોરબીમાં મોબાઈલ સુવિધા અને અનિયમિત વેતન મામલે આશા વર્કર બહેનો દ્વારા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું છે. ઓનલાઈન કામગીરી માટે અધિકારીઓ દ્વારા દબાણ કરાતું હોવાનો આરોપ પણ જોવા મળી રહ્યો છે. Gujarat ASHA and health workers union દ્વારા શુક્રવારના રોજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સંબોધી આશા વર્કર અને ફેસિલિટેટર બહેનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અનિયમિત પગાર અને મોબાઈલ તેમજ ઇન્સેન્ટિવ બાબતે રજૂઆત કરી હતી. લાંબા સમયથી બાકી પગાર અને અન્ય પડતર માંગણીઓનો ઉકેલ લાવવા માંગ પણ ઉઠાવી હતી. તેમજ મોરબી શહેર અને જિલ્લામાં ફરજ બજાવતા આશા વર્કર્સ બહેનો અને ફેસિલિટેટર બહેનો દ્વારા મુખ્યમંત્રીને સંબોધી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરતા વિવિધ પડતર પ્રશ્ને રજૂઆત કરી હતી, જેમાં મુખ્યત્વે ત્રણથી ચાર માસથી બાકી રહેલા પગાર અને ઇન્સેન્ટિવને તાત્કાલિક ચૂકવવા તેમજ તમામ ચૂકવણા દર મહિને એકથી દસ તારીખ સુધીમાં નિયમિત કરવા પર ભાર મૂકવામાં આવ્યો છે. તેમજ યુનિયનના સભ્ય રૂક્ષ્મણીબેન રામજીભાઈ ઘોડાસરાએ જણાવ્યું હતું કે સરકાર તરફથી મોબાઈલ પૂરા પાડવામાં આવ્યા નથી, છતાં અધિકારીઓ દ્વારા તેમની પાસે ઓનલાઈન કામગીરી કરાવવા માટે દબાણ કરવામાં આવી રહી છે. તેમણે જણાવ્યું હતું કે બહેનો કામ કરવા તૈયાર છે, પરંતુ પહેલાં તેમને મોબાઈલ પૂરા પાડવા જોઈએ. તેમજ તેમણે વધુમાં જણાવ્યું હતું કે આશા બહેનોએ રજૂઆતમાં જણાવ્યું છે કે ઇન્સેન્ટિવ વગરની કામગીરી સરકારે ના સોંપવી જોઈએ. સાથે જ ઇન્સેન્ટિવ નક્કી કરવા અને ચાર વર્ષથી ભરેલા પ્રધાનમંત્રી માતૃવંદના યોજનાના ફોર્મનું વળતર તાત્કાલિક ચૂકવવા માંગ પણ ઉઠવા પામી છે. વધુમાં તેમણે આ માંગ ઉઠાવીને ઉમેર્યું હતું કે ઘણી કામગીરી માટે ઇન્સેન્ટિવ ના મળવા છતાં તેમને કામ કરવા દબાણ અને ધમકીઓ પણ આપવામાં આવે છે, જેથી આ તમામ બાબતોનો ઉકેલ લાવવા માંગ કરી હતી. ધન્યવાદ.